ડભોઈ નગરમાં વર્ષો જૂની ડ્રેનેજ લાઇનને કારણે વધુ પડતી સમસ્યાઓ થતાં અમે નડિયાદથી ટીમ બોલાવી છે અને એ જે છ સાત જગ્યાએ વેરણિયા વાઘા, કાજીવાડા મસ્જિદ, ગઢ ભવાની મંદિર, બહુચરાજી મંદિર, દેસાઈયાર, ગુલબીચાલી, ઈદગાહ, આ જે વિસ્તારમાં જે મોટી સમસ્યાઓ છે એના માટે નડિયાદથી ટીમ બહારથી બોલાવી છે પ્રાઇવેટ એજન્સી પાસેથી ને એની કામગીરી ચાલુ છે. મારા નાગરિકોને જણાવવાનું કે 15થી 20 દિવસમાં બધી જગ્યાએ સોલ્યુશન આવી જશે. ને બીજો પ્રોજેક્ટ બી મંજૂર થયો છે કોન્ટ્રાક્ટ 34 કરોડનો, પણ કોઈને કોઈ સરકારના કારણોને લીધે કંઈ કામ અટક્યું છે, જેનો બી વર્ક ઓર્ડર મળશે. જે જે જગ્યાએ પ્રાથમિક દ્રષ્ટિએ પહેલાં કામ કરવાનું હશે ત્યાં પહેલાં કામગીરી કરવામાં આવશે. એટલે ફરીથી નગરજનોને જણાવું છું કે જે જે જગ્યાએ સમસ્યાઓ છે એ જગ્યાએ નડિયાદની ટીમ પ્રાઇવેટ એજન્સી કામગીરી કરી રહી છે, જેની સર્વે નોંધ લેશો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.